હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ છો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી J S Desi Lifestyle ચેનલમાં. અને આજે આપણે ઘાસ અંદર નાખી છીએ. આપણે જે દાંડર કપાયું હતું ઝીણું ચકરીથી, એ આપણે અહીંયા જો ઢગલો કરીને રાખ્યો હતો ચેદુનું, અને તપી ગયું છે સારું, તો આપણે ફાંટ ભરી લીધી છે. અને આજે ઓયડીમાં ભરવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે હવે થોડોક વરસાદ વરસાદનું વાતાવરણ થાય છે ને, તો આપણે જો એટલો ઢગલો અંદર નાખી દીધો છે અને હજી બહાર ઘણું બધું પડ્યું છે, તો આપણે અંદર નાખી જ છીએ. ક્યારુનું ચાલુ કરી દીધું કે ટાઢા પોર છે ને તો અંદર વહી જાય ઓયડીમાં, પછી તો ગરમીની હું તડકો ને એવું લાગે એટલે આપણે વહેલા હેર ચાલુ કરી દીધું છે. અને આજ નાખી દઈ, થોડુંક વાતાવરણ વરસાદ જેવું થાય એટલે બીક ન રહે, એટલે હવે સૂકી ગયું છે ને કડકડિયું સારું થઈ ગયું છે. પહેલાં તો હું લીલું હતું એટલે થોડુંક બાટ બેહવાની બીક હતી, એટલે આપણે બહાર કોરું કર્યું હતું ઓયડીમાંથી બારું કાઢીને, પાછું હવે અંદર ને અંદર ભરી તો કરી દઈ ચાલુ. હારું હાલો, આટલું ખડ ભરી લીધું આપણે, ઢગલો આનકા થોડોક જ રહ્યો હે. દાંડરનો ભૂકો ભરતા હતા તો ભૂખા થઈ ગયા અને થોડા થાકી ગયા હી, તો એક બે ક્યારી ખાઈ લઈ અને પછી આપણે ભરવાનું ચાલુ કરશું. જો આ એટલું ભરી દીધું છે, હવે દુવડી ભરી દઈ છે અને અહીંયા થોડુંક થોડુંક હજી પડ્યું છે પથારો હેઠે, હજી એ ભેગો કરી અને ભરવાનો છે. અને અહીંયા થોડોક ઢગલો છે, તો જાજુ નથી, કલાક વાળા લેવું ભરી લઈશું બધું. તો અત્યારે ભૂખ લાગી છે તો થોડીક ક્યારી ખાઈ લઈ, ખાટી છે થોડી, બહુ મીઠી નહીં હજી, થોડીક પાકી છે ઓછી, અને ઘરે બીજી જેટલી પડી છે એ હરી હરી પાકતી જાય છે, એક એક દીમાં પાકી જાય છે. તો વાડીએ થોડીક લાવીએ અહીં તો આપણે ખાઈ લઈ, પછી પાછા ભરવા માંડશું. હવે આપણે ઓયડીમાં બધું કૂસો અને બધી કડબ ને જે ઓલા ખડના ઘાસના બેલા હતા એ બધું આપણે કમ્પ્લીટ ગોઠવી દીધું છે ઓયડીમાં અને બધું ભરી વાર્યું. જો અહીંયા પેલા આપણે બહાર બધું અહીંયા પડ્યું હતું ને ઠેઠ ઓલા પણ લગીન, અને એ બધું આપણે ચોખ્ખું કરી મસ્ત આટલામાં હતું એ ઘાસ અને ઓલા પણ સહાટીયો હતો એ બધો આપણે આ ઓયડીમાં ભરી દીધું છે. અને અહીંયા જો આ હેઠું ન પડી જાય ને ખડ, એના લીધે આપણે આ ઝીણો ભૂકો રહ્યો ને બાજરાનો આ કૂસો એ બધો હેઠો ન પડી જાય એટલે હે ને અહીંયા આડું દઈ દીધા હરીએ એ બેલા ઘા ઓલાના પાલીના, એટલે એ એનેથી બાયણું બંધ થઈ ગયું છે. અને આખી ઓયડી ઠેઠ પતરા લગી ભરી દીધી છે, જો ફૂલે ફૂલ થઈ ગઈ છે. અને આ બાજુ કડપ ભરી છે, એ તો ઠેઠ પતરા હારે ખાંચીને ભરી તઈ હમાણી મન મન, અને આખી ઓયડી આપણે ભરી દીધી હિસકાવીને. અને અહીંયા બધું આપણે સાફ થઈ ગયું, એટલે હવે વરસાદ આવે તો ઉપાધિ નહીં, થોડા થોડા વાદરા છે અત્યારે તો જો આવું વાતાવરણ છે, થોડુંક વાદરા ને એવું થાય એટલે આપણે બધું ભરી દીધું એટલે ઉપાધિ છે નહીં. અને આમાંય આપણે કપા ઉગી ગયો છે અને ઓલી બાજુ મોટો થઈ ગયો છે, નીનકા પાણી વારવાનું છે. અને આપણે થોડા થોડા જાંબુડા પાકી ગયા છે, જો અહીંયા થોડાક લઈ લીધા હે, વીણ લીધા હે, હજી કાચા પાકા કાચા પાકે એમનામ હે હજી. પણ થોડોક વરસાદ થાય ને, થોડોક વરસાદ થાય તો જાંબુડા હટ પાકે. હજી તો પાકે હે પણ એવા કાચા જેવા ઝીણા ઝીણા પાકે હે, અસલ પોચા નથી થતા, થોડો કઠણ હે એટલે. પણ આપણે તોય વીણ લીધા હે કેટલા જાંબુડા ઉપર ચડીને. જો આપણે જાંબુડા ઉપર ચડ્યા હતા ને એટલે બધા જાંબુડા આવી ગયા હે, મસ્ત પાકા હે, જો અસલ પાકી ગયા હે. ઓલે બીજો જાંબુડો હે ને વજની પાયરે ઓલા પણ હે, અહીંયા હું અધા ચડી અને લઈ લીધા. તો એ જાંબુડામાં હારા પાક્યા હે અને અહીંયા જે હે એમાં થોડાક ઓછા પાક્યા હજી. તો મસ્ત જાંબુડા હે, આવી જાવ ખાવા. વેલા હેર પાકી ગયા આપણે કાતરા ઘોડે ને ઘોડે વેલા હેર જાંબુડા પાકી ગયા હે. હાલો ખાઈ લઈ. આપણે જાંબુડા ખાઈને આવતા રહ્યા હી નાકે અને બે વારડી પઈ દીધી અને ત્રીજી વારડીમાં પાણી હાલે હે લીટામાં અને ત્રીજું પાણ હાલે કપામાં અને કપા ઉગી ગયો હે, એવડો એવડો થઈ ગયો હે. અને હવે એક વારડી છેલ્લે પાણી વગરની રાખી છે, એ ત્યાં અહીંયા બાકી રાખી હતી આપણે, પાણીનું પોચાણ નહોતું થાય એમ એટલે. અને બીજો કપા પાવાનો હતો એટલે તો આજે એમાં કોરવણમાં વારવાનું છે પાણી. અને આ ત્રણ વાઢડીમાં જો છેલ્લી વાઢડી રહી ને એમાં અત્યારે પાણી વારવાનું છે અને આમાં અત્યારે હાલે છે. અને આ બે વાઢડીઓ આપણે પઈ દીધી, હિંકાથી પાતા પાતા આપણે અહીંયા આવ્યા, ઓલો બાવરો દેખાય ને અહીંયાથી. અને સામે આપણે ખાતર નાખવાનું પણ હાલે છે છેલ્લે, જો થેલી ઉપાડીને આવે આ બાજુ જોડીમાં ખાતર છે. અને અહીંયા મોટો કપા છે, આગેતરો છે એ, અને એ પછી આપણે પાવાનો છે. તો આવું કંઈક છે વાતાવરણ વાડીનું. બગલું આવ્યું જો જાય ધોરિયામાં ને ધોરિયામાં લીટામાં લીટે ચડી ગયું છે. કપા પી રહ્યો હે અને કુવે આવતા રહ્યા હી, વાલ બંધ કરી દેવાનો હે. અને છેલ્લી વારડી હતી કોરવાણની ઈ હોતન પી રહી. અને પેલા હતા પાવાનું હતું, ત્રીજું પણ હતું કપામાં, એ પી રહ્યું હે. અને હવે આપણે વાલ બંધ કરી દઈ. તો અહીંયા હે વાલ આપણે ચાલુ છે અત્યારે, બંધ કરવાનો છે. પાણી હાલે છે ને તો આપણે બંધ કરી દઈ. હવે લગભગ પી રહ્યું છે અહીંયા, તો આપણે અહીંયા બંધ કરી દઈએ. પહેલાં જોઈ જઈએ વચમાં પાણી કેટલું રહ્યું છે. હજી તો છે થોડુંક થોડુંક, જો તરિયા બરોબર છે પાણી, એટલું એટલું છે, જાજુ નથી. આ તો બધો સેવર છે, અહીં દેખાય જ પાણી છે અને ઓલા ખણ દેખાય પાણી છે. અને અહીંયા આવડું આવડું ઘાસ છે.
ઘડીક ચાલુ રાખો જોઈશે વાલ. હાલો આપણે કપાઈ પી રહ્યો, વાલે બંધ કરી દીધો અને ઢોરોને ખડે નાખી દીધું. અને હવે જઈ ઘરે, જામુડાઈ ખાઈ લીધા અને ઘાસ હતું બધું અંદર નાખી દીધું ઓયડીમાં. અને તો ઘણું કામ કરી નાખ્યું અને થાકી ગયા હી તો, અને હાંજે પડી ગઈ હવે. અને હવે ઘરે જઈશું અને વારું પાણી કરી અને હું જઈશું. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને અમારી J S Desi lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી.